અને હવે વાત કરવી છે ગુજરાત ફર્સ્ટના ઇમ્પેક્ટની. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ત્વરિત અસર દેખાય છે. જસદણમાં શિક્ષકોને જવાબદારી મુદ્દે પરિપત્ર રદનો આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પરિપત્ર મુદ્દે નિવેદન આપ્યું, કહ્યું છે કે જેને સ્વેચ્છાએ જવું હોય એ જઈ શકે છે, શાળાના સમય બાદ સેવા આપી શકે છે. લોકમેળામાં વીઆઈપી ભોજન વ્યવસ્થાની જવાબદારી સોંપવામાં આવી હતી. જસદણના પ્રાંત અધિકારી ખાંભરાએ આદેશ કર્યો હતો.
કલેક્ટર એસડીએમથી એક જે પરિપત્ર કરવામાં આવ્યો છે કે શિક્ષક મિત્રોને, એ અમારા ધ્યાને આવ્યું છે, એને રદ કરવા મેં અહીંથી આદેશ કર્યો છે કે જેને સ્વેચ્છાએ જે સેવા બજાવવી હોય, ભક્તોની ત્યાં જવું હોય એ જઈ શકે છે. શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી છે કે શાળા સમય પહેલાં અને શાળા સમય પછી એ સેવા કરી શકે છે, ત્યાં જઈ શકે છે. અને શ્રાવણ માસ એક મહિના સુધી ચાલવાનો છે, એટલે વચ્ચે રજાના દિવસો પણ આવવાના છે, એટલે સ્વૈચ્છિક બધા ત્યાં સેવા બજાવે. અને જેને જે હિન્દુ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આ આસ્થાનું કેન્દ્ર છે, એમાં બધા જ લોકો જઈ શકે છે. અને મારી તમામને આ શ્રાવણની જે પવિત્ર આજે ની શરૂઆત થઈ રહી છે, શ્રાવણ મહિનો જે જવાનો છે, સનાતન હિન્દુ સંસ્કૃતિ તમામ લોકો ભક્તિમય બનવાના છે, શિવમય બનવાના છે. તમામની મારી શુભેચ્છા છે.